પધારો, પધારો, પધારો. આઈસ્ક્રીમ અને પાવભાજીનો સ્વાદ માણવા પધારો. વિરમગામ શહેરમાં આઈસ્ક્રીમ અને પાવભાજીના સ્વાદ રસિકો માટે જૂના અને જાણીતા ગોલવાડી દરવાજાવાળાની મુખ્ય દુકાન એટલે શ્રીનાથ આઈસ્ક્રીમ એન્ડ પાંવભાજી. અમારી આ મુખ્ય શાખા અક્ષરનગર રોડ, પંજાબ નેશનલ બેંકની બાજુમાં આવેલ છે. અહીંયા આપને મળશે આઈસ્ક્રીમની અનેક વેરાયટી, સાથે સાથે લચ્છી, બદામ શેક વગેરે વેરાયટી મળશે. તેમજ પાવભાજી, દાબેલી, પુલાવ, પફ જેવી અનેક વેરાયટી આઇટમો મળશે. તો આજે જ અમારી આ મુખ્ય શાખા પર આપના પરિવાર સાથે મુલાકાત કરો અને આઈસ્ક્રીમ તેમજ પાવભાજીની લિજ્જત માણો. આપની એક વખતની મુલાકાત આપના માટે કાયમી સંભારણું બની રહેશે. તો આજે જ પધારો શ્રીનાથ આઇસ્ક્રીમ એન્ડ પાવભાજી પર. અમારું સરનામું ખાસ યાદ રાખશો: અક્ષરનગર રોડ, પંજાબ નેશનલ બેંકની બાજુમાં, વિરમગામ.